નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર જેનું નામ છે મારી વાર્તા આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો

વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે તો ચાલો મિત્રો હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાર મારી વાર્તા આપના ગામમાં ઘરમાં આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા દાદા દાદીના મુખે કહેવાતી જશે આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે વાર્તા લખીએ અહીં આપેલી

તે આમ તેમ ભટકવા માંડ્યો ઘણી શોધ કરવા છતાં તેને ક્યાંય પાણી મળ્યું નહીં અચાનક તેની નજર એક કોઠી પર પડી તેના અંદરનો આનંદનો પાર ન રહ્યો ઝડપથી તે કોઠી પાસે પહોંચી ગયો તેને થયું કે મહેનતનું ફળ મળ્યું ખરું જુએ તો કોઠીમાં પાણી તો હતું પણ ઠીક-ઠીક નીચે હતું તરસ્યા કાગડાએ પાણી પીવા ડોક લંબાવી પણ તેની ચાંચ પાણી સુધી પહોંચી નહીં પાણી પીવા તેણે ઘણી મહેનત કરી ખૂબ ઊંચો નીચો થયો પરંતુ બધી જ મહેનત આજુબાજુ નજર કરી તો બાજુમાં કાંકરાનો ઢગલો પડેલો હતો તે જોઈને તે મનમાં હરખાયો તેને યુક્તિ સુજી કે જોકે એમાં ઘણી જ ધીરજ અને મહેનતની જરૂર હતી તરસે મરવા કરતાં મહેનત કરવી સારી એમ વિચારી તેણે ઢગલામાંથી ચાંચથી કાકરો ઉપાડ્યો કાકરાને કોઠીમાં નાખ્યો તેણે વાળા ફરતી ઉડી ઉડી અને કાકરા કોઠીમાં નાખ્યા નાખવા માંડ્યા કોઠીમાં કાકરા જેમ જેમ પડતા ગયા તેમ તેમ કોઠીનું પાણી ઊંચે આવતું ગયું પાણી છેક કાઠા સુધી ઉપર આવ્યું ત્યાં સુધી કાકરા નાખ્યા કાગડાએ ચાંચ બોળી ધરાઈને પાણી પીધું પેટ ભરીને પાણી પી ખુશ થતો પોતાના મુકામ તરફ ઉડી ગયો વિદ્યાર્થી મિત્રો આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે તો વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે જ્યાં ચતુરાય અને મહેનત બંને સાથે હોય ત્યાં ગમે તેટલું અઘરું કામ પણ અઘરું રહેતું નથી ત્યાર પછી આ વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો તો વિદ્યાર્થી મિત્રો અહીં ચતુર કાગડો વાર્તાનું ચિત્ર છે તો તમે જોઈ શકો છો આ પ્રકારે તમારે ચિત્ર દોરવાનું છે વિદ્યાર્થી મિત્રો અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 12 મારી વાર્તાની સમજૂતી છે તે પૂરી થાય છે આગળને વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્ય સોલ્યુશન સ્વાધ્યપથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ મળી રહેશે જે એકદમ ફ્રી છે કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો